આજે અમે લઈને આવી ગયા છીએ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં ભાઈઓ માટેના બ્રેસલેટ, જેમાં અમારી પાસે ડાયમંડ વાળા બ્રેસલેટમાં એકદમ પતલા પણ છે અમારી પાસે કલેક્શન અને હેવી લુકમાં પણ કલેક્શન છે. તો તમને આજે એક એક કરીને અમે અમારું ફિનિશિંગ બતાવીએ, શાઇનિંગ બતાવીએ અને અમારી ડિઝાઇનો બતાવી રહ્યા છીએ. જેમાં આપણી પાસે ગણપતિ બાપ્પાનું પણ બ્રેસલેટ છે, પછી લાયન વાળું પણ આપણી પાસે આવી રીતના બ્રેસલેટ છે. અને વાત કરીએ કે આવા ફૂલ ડાયમંડ વાળું પણ કોઈ ભાઈને બ્રેસલેટ જોતું હોય તો તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને સોબર અને ફૂલ ડાયમંડ વાળું અને આટલું હેવી લુકમાં પણ આપણી ત્યાં મળી રહેશે. અને વાત કરીએ કે આપણે માં સિકોતર લખેલું છે તો અહીંયા આપણે દ્વારકાધીશ લખાવડાવવું હોય તો પણ મળી રહેશે. હવે વાત કરીએ કે કોઈ પણ ભાઈને આવું કઈ બી અલગ એન્ટિક વસ્તુ લેવી હોય, આ આપણી પોતાની પર્સનલ પ્રોડક્ટ છે સાહેબ. તમે આમાં જોઈ શકો છો તમે કે કેટલું એનું મસ્ત એનું ફિનિશિંગ આવી રહેલું છે અને એકદમ ડેલિકેટ, વજનમાં પણ એકદમ હળવો એવો પીસ છે અને બહુ જ મસ્ત એનું ફિનિશિંગ છે. અને આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો, આમાં આપણી પાસે બે લાઈન આપણી પાસે લાઇન બ્રેસલેટ પણ અવેલેબલ સ્ટોકમાં છે અને સુરત દાદા વાળું પણ કોઈ ભાઈઓને બ્રેસલેટ પહેરવું હોય તો અહીંયા સુરત દાદા પણ આવશે. વાત કરીએ આગળ આપણે એકદમ સિમ્પલ ને સોબર અને જો કહેવાય ને કે રજવાડી અને જૂની પેટર્ન છે આપણી પાસે, આઠડા ડિઝાઇન, આઠડા બ્રેસલેટ આને કહેવામાં આવે છે. અને આગળ વાત કરીએ કે આપણી પાસે આવી રીતના લાયનમાં પણ અલગ અલગ ઘણી બધી બ્રેસલેટમાં ડિઝાઇન આપણી પાસે સ્ટોકમાં રહે છે અને જેગુઆર વાળું પણ બ્રેસલેટ જોતું હશે તો પણ મળી રહેશે. હવે આગળ વાત કરીએ કે તમારે આવા કોઈ બી ડાયમંડ વાળા બ્રેસલેટ જોતા હોય એકદમ સિમ્પલમાં અને એકદમ આ અત્યારે બહુ ફેશનેબલ છે, અત્યારે આમાં આ ડાયમંડમાં પણ ડબી લોક આવે છે. હવે વાત કરીએ તમને આગળ કે આપણી પાસે દરેક વસ્તુઓ તમારે પ્રસંગોવાર તમે પહેરો, મહિનામાં 4-5 વાર, કે ભાઈ મહિનામાં આપણે 4-5 પ્રસંગો છે તો એવી રીતે પહેરો તો આને કાંઈ વાંધો આવતો હોતો નથી. અને તમારે ગમે ત્યારે ફરીથી સોનાનું પાણી ચડાવવું હોય તો આના ચાર્જેબલ હોય છે અને 7-8 દિવસમાં ફરીથી કામ એ થઈ જતું હોય છે. હવે આ વસ્તુની તમારે ખરીદી કરવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારો શોપનો સર્વિસ નંબર 8401781791. તમે આ નંબર ઉપર વિડીયો કોલ કરીને વસ્તુ અને દુકાન તમે લાઈવ જોઈ શકો છો. દરેક વસ્તુઓના અમે ફોટા વોટ્સએપમાં મોકલી આપીએ છીએ. તો તમે ઓનલાઈન પેમેન્ટ કરીને ઘર બેઠા તમે કુરિયર પણ મંગાવી શકો છો. તમે અમારા શોપનો સમય છે સવારના 10:30થી રાતના 9 વાગ્યા સુધી અને દરેક વસ્તુઓની અમે પરફેક્ટ અમે મોબાઈલમાં પણ સર્વિસ આપીએ છીએ અને અમારી વેબસાઇટ પણ છે. અમારી વેબસાઇટ છે www.radheimitation.in. વેબસાઇટમાં પણ તમને દરેક પ્રોડક્ટ ત્યાં તમને લાઈવ જોવા મળશે, તો તમે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. જો તમારે ફોટો મંગાવવાની ઝંઝટમાં ન પડવું હોય તો તમે ત્યાંથી પણ તમે ડાયરેક્ટ આ દરેક વસ્તુની ત્યાંથી ખરીદી કરી શકો છો. અને એડ્રેસની વાત કરીએ, રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.